નમસ્કાર બધા મિત્રોને, આજનો આપણો વ્લોગ છે કાળુભાઈ અને આશીષભાઈની વચ્ચે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता।
તો ચાલો હવે ખોટો ટાઈમપાસ કર્યા વિના વ્લોગનો આનંદ માણીએ.
અભી મજા આએગા ના ભીડો.
આપણે કાળુભાઈ અત્યારે હાલ પાણી પી રહ્યા છે. આટલી ઠેલી ભરી છે આપણે કાળુભાઈ, ખૂબ મહેનત કરે છે 500 રૂપિયામાં કાળુભાઈ.
ગજબ બેઇજ્જતી હૈ.
આપ કાળુભાઈને જોઈ શકો છો તેના હાલ.
એ આ હું બોલ્યો?
અને આપણી સાથે જોડાયેલા છે આશીષભાઈ પણ.
Hey, hey, I've seen this one. I've seen this one. This is a classic. This
આશીષભાઈ પણ ખૂબ મહેનત કરે છે આ કામમાં કે પાટણવાઈ ગામના લોકોને અહીંયા પુલ પર ચોમાસામાં વરસાદમાં અવર જવર માટે કોઈ પ્રોબ્લેમ ન આવે એ માટે. હવે કાળુભાઈ એની થેલી કપડી લીધી છે બરોબરની ફૂલ ટાઈટમ ટાઈટ, કેમ કે કાળુભાઈ અને આપણે આશીષભાઈ ફૂલ બાકાજી કે બોલાવવાની તૈયારીમાં છે.
અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના. હમી હાનમાં હો હો ગરમ ગાંઠિયા ખાઈને હોઈ જાવ, તમારાથી કાંઈ ન થાય.
દેવાયતભાઈની વાત સાંભળતા જ કાળુના મનમાં એક વટ આવી ગયો ને કાળુએ સવારે પણ નાસ્તો ન કર્યો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કાળુ એટલો કામમાં બીજી છે, કેમ કે કાળુનું સપનું એવું મોટું છે, એને લેવો છે આઈફોન.
ક્યાં વાત કરે?
તમે જોઈ શકો છો નિખિલભાઈ તગારું ભરી રહ્યા છે. કાળુભાઈ આજ તો બાકાજી કે બોલાવી દેવાના છે. આજ તો જમવા બમવાનું બધું ભર્યું કર્યું છે. આજ તો મોરા મોરો છે, આજ તો જોઈ લો, જોઈ લો, જો મોરા મોરો થઈ ગયા જો.
થેલી કમ્પ્લીટ કર્યા બાદ હવે કાળુભાઈ એકદમ થાકી ગયા છે અને આપણે ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે કાળુભાઈની હાલત જોઈ શકો છો, બિચારા એકદમ થાકી ગયા છે.
ગવરાવો વરઘોડિયાન ચોખલીએ વધાવો.
અને આપણે આશીષભાઈ પણ અત્યારે ફોનમાં લાગી રહ્યા છે, કેમ કે આશીષભાઈને બહુ મોટા મોટા વહીવટ કરવાના હોય.
अच्छा, हमको सिखा रिया है।
હવે આપણે કાળુભાઈને પૂછશું કે કાળુભાઈ તમને આ કામ કેવું લાગ્યું અને આ કામ શા માટે કરો છો, એના વિશે કાળુભાઈ આપણે આજ બે શબ્દ કહે છે.
કટપ્પા સમર શંખ ફૂંક દો.
રાજમાતા
આ કામ લાગ્યું સારું, મેં આ કામ રાખ્યું આમ ભાગમાં. અમે આમાં હે ને આઈફોન લેવાનો મારે.
मैं नहीं मानता।
એટલે કામ અમે કરી છે.
તો તમે આઈફોન શું કામ લેવા માંગો છો? તમારો શોખ છે કે પછી ખાલી એમને?
અમારો શોખ છે અમારો.
क्यों हिला डाला ना?
એવું છે. તો આપણે આશીષભાઈને પણ સાથે સાથે પૂછી લઈએ કે આશીષભાઈ શું કામ કામ કરે છે અને શા માટે કરે છે?
માઇક.
એકચ્યુઅલી અમારે અહીંયા પૈસાની તંગી હોવા છતાં અને પ્લસ અમારા ડ્રીમ કમ્પ્લીટ કરવા માટે અમે અહીંયા બાકાજીકી બોલાવી છે પૈસા માટે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ તમે જોઈ શકો છો, આ કોન્ટ્રાક્ટર અમારો જિજ્ઞેશભાઈનો છે.
चुनावी रैली में आप अपने लिए नारे काहे लगवा रहे हैं?
लगवा नहीं रहे हैं, लग रहे हैं। जलवा है हमारा यहाँ। कुछ भाषण वासन लिख के लाई हैं तो शुरू हो जाइए, वरना नारे लगा लगा के हम ही को सीएम बना देंगे ये लोग।
આ મોટા ભાઈએ લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ રાખ્યો છે, જેથી કરીને અમે હવે લેટેસ્ટમાં જે નવું પીસ આવશે આઈફોનમાં, મેક્સ પ્રો જે આવે એ અમારે જિજ્ઞેશભાઈ અમને લઈ દેશે.
कैसा लगा मेरा मजाक?
તો જિગ્નેશભાઈ, આ જે આશીષભાઈ આપણે વાત કરીએ બરોબર સાચી વાત છે કે?
સાચી વાત, 100%.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
A few moments later.
ફૂલ તૈયારી છે મોરે મોરો દેવાની, કેમ કે કારુભાઈને લાગી છે ભૂખ અને કારુભાઈ ઉપાડવા લાગ્યા છે પોતાના પાવડા હથોડા.
આમ ભાઈ ગયા આમ તમને.
તો ફાઇનલી મિત્રો, આપણા લોકો રસ્તા ઉપર ચડી ગયા છે. તો જોઈ છે હવે ગાડી ક્યાં જઈને ઊભી રહી છે અને આપણે આશીષભાઈ ફૂલ મસ્તીના મૂડમાં છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પેલો આંગળો ધોવો તમે, પાણી ચાખો તમે, ગંગાજી કહેવાય, ભગવાનનું નામ લેતા જાઓ, હરવે હરવે ધોતા જાઓ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
A few moments later.
હવે કારુભાઈનું ટિફિન ખોલે છે.
સલામી દો.
એમાં હું હોય હું ન હોય, કેમ કે 3 દિવસથી તો હું રીંગણા જ જોઉં ટિફિનમાં. આ શું બનાવ્યું આ કારુભાઈ?
લીલા કાકરાનું શાક છે.
આજે લીલા કાકરાનું શાક છે. બધા ફૂલ તૈયારીમાં જ છે અને આપણું ટિફિન આ રહ્યું. તો આપણે હાલ 3 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આશીષભાઈ લઈ રહ્યા છે કાળુભાની સ્નેપ. અને કાળુભા પણ ફૂલ તૈયારીમાં જ છે કામે વળગવાની, કેમ કે ચા પી લે એટલે કાળુભાઈની તો જ નીંદર ખુલે સવાર સાંજ. કેમ કે સવારે તો કાળુભાઈની કોઈ ટાઈમસર નીંદર ખુલતી નથી.
चल झूठा।
કામે જવાનું હોય તો ઠીક છે, ના જવાનું હોય તો ઠીક છે. એટલે કાળુભાઈને અત્યારે આપણે આખે આખી કોથળી આવે ને 50 વાળી, આ તો 10 વાળી છે. 10 વાળીમાં 3 કપ પી જાય તો જ એની નીંદર ઉઠશે. અને આશીષભાઈને એવું કંઈ બંધારણ નથી, એટલે આશીષભાઈને ફોનનું બંધારણ અને એક સ્નેપચેટનું બંધારણ છે. એટલે આખો દી અમારા કાળુની આખો દી સ્નેપ લઈ લઈને બધાને નાખ્યા રાખે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ફાઇનલી આપણા કાળુભાઈ હાલતા થઈ ગયા હે ઠેલીઓની હારે.
यही नहीं, अभी और सुनिए।
એ મારો વાઘ આવ્યો ભાઈ.
નાઇસ.
તો મિત્રો, કામ પતાવ્યા બાદ હવે કાળુભાઈ તૈયાર થઈ ગયા છે. તૈયાર છો ને કાળુભાઈ ઘરે જવા માટે?
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
આશીષભાઈ એની ગાડી કાઢી લીધી છે.
बहुत तेज हो रहा है, बहुत तेज।
હવે ઘરે જવા માટે બધા તૈયાર થઈ ગયા છીએ અમે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો હવે આપણે ઘરે જવા માટે નીકળશું ને આપણે આજ ચૂનો પણ મારી દીધો હોય બધા કામમાં. એ કઈ ઉપાધિ નથી ને શેઠ આવ્યા હતા, શેઠે કહી દીધું એક નંબર કામ છે. તો આજનો આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है। बाय।